તો થરાદ નગરપાલિકાની ચૂંટણી આગામી દિવસોમાં આવનાર છે ત્યારે રાજકીય ગરમાવો હાલથી જોવા મળી રહ્યો છે. થરાદ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર નગરપાલિકાની ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરવામાં આવી રહી હતી. તો સાંસદ ગેનીબેન ઠાકોરે થરાદ નગરપાલિકાના વહીવટદાર ઉપર આક્ષેપો કરતા કહ્યું છે કે થરાદ નગરપાલિકામાં વહીવટદાર નગરપાલિકામાં કોઈ પણ પૈસા વગર કામ થતું નથી.
જે શાસન છે એ ટોટલે ટોટલ વહીવટદારોનું, અને વહીવટદારોનું શાસન એટલે તમારે એક નાનામાં નાનો દાખલો લાવવો હોય કે કોઈ પણ કામ હોય તો તમે ગરીબ છો, તમારાથી નથી થાય એમ, તમારે જરૂરિયાત છે, આ બધું તમારા પોતાનો હક છે, એ કાંઈ ગણવામાં આવતું નથી. તમે અમને કેટલા પૈસા આલો છો એટલી જ વાત. અને તે નિયમ આમ ચમ આપણે ઓલો કોઈ માર્કેટમાં આપણે ભેડી હોય અને આપણે ખેડૂત તરીકે ઉપાડ કરવાનો હોય ને પાછો આપવાનો હોય ને આમ જે નિયમો અમુક નક્કી કરેલ હોય ને એમ કે ભાઈ આટલી ટકાવારી એટલે એટલી આલવી જ પડશે, આમ કાયદો બનાવી દીધો હોય એ પ્રમાણેનો વર્તમાન સમયની અંદર વહીવટ ચાલે છે. અને ભ્રષ્ટાચારના જ્યારે કાયદા બની ગયા હોય તો એની અમે અવાજ ઉઠાડવાની જવાબદારી પણ પ્રજાની અને મત